હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું હેમલતા સોના આપ સૌનું સ્વાગત ફરી એકવાર સ્વાગત કરું છું આપણા બધાની ફેવરેટ ચેનલ અજીત ઝોન પર. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં કોઈ આર્ટિકલ કે વેરાયટી નથી બતાવવાની. આજે બતાવવાની છું સુરત સ્ટેશન ટુ અજીત ઝોનનો રસ્તો, કેમ કે ઘણા બધા કસ્ટમર જે અહીંયા વિઝિટ કરે છે ને, એ અમને આવીને કમ્પ્લેન કરે છે કે અમને મિસગાઈડ થયા, અમે મિસગાઈડ થયા છે, અમને ફસાવવામાં આવ્યું છે, અમે અમુક અમુક ઠેકાણે જતા રહ્યા, ભટકાઈ ગયા. તો આ બધી વસ્તુ તમારા સાથે ન થવી જોઈએ, એના માટે આજનો આ વિડીયો છે. જો તમારે વિઝિટ કરવી હોય તો આ વિડીયો પાક્કો સેવ કરજો ફ્રેન્ડ્સ. તો ચાલીએ સુરત સ્ટેશન અને સુરત સ્ટેશનથી Ajit Zone, Raj Textile Tower, Shri Savaliya Silk Mills કેવી રીતના આવવું છે એ તમને બતાવવાની છું. તો ચાલો સુરત સ્ટેશન જઈએ. હેલો ફ્રેન્ડ્સ, સુરત સ્ટેશનના આ બહારનો નજારો છે જે આપણે જોઈ રહ્યા છે. ખૂબ જ સુંદર એવો નજારો છે. આપણો રાષ્ટ્રધ્વજ તિરંગા લહેરાઈ રહ્યો છે ખૂબ જ સુંદર તરીકેથી. સલામ છે આને. જો સુરત સ્ટેશનના બહાર તમે આવો ને તો તમને આ પહેલાં તો તિરંગો દેખાવાનો છે ફ્રેન્ડ્સ, અને આપણું જે રેલવેનું એન્જિન છે એ તમને નજરે પડવાનું છે. આ મોટું એન્જિન સુંદર એવો તરીકેથી સજાવવામાં આવ્યું છે ને, તો બહાર આવ્યા પછી આની નજર ના પડે એ થાય જ નહીં. આ સુરત સ્ટેશનના બહાર આવ્યા પછી રાજ ટેક્સટાઇલ ટાવરમાં આવવા માટે તમારા પાસે ઘણા બધા ઓપ્શન્સ છે, જેમ કે તમે ટેક્સી કરી શકો છો, કેબ બુક કરી શકો છો, ઓટો સ્ટેન્ડ છે, રિક્ષાથી આવી શકો છો, આ બસ સ્ટેન્ડ છે, બસથી આવી શકો છો. રાઈટ સાઈડમાં તમને ઓટો સ્ટેન્ડ મળી જશે, લેફ્ટ સાઈડમાં બસ સ્ટેન્ડ મળી જશે. ઇન્ક્વાયરી કરીને તમને ખબર પડી જશે કે સારોલી રોડ ભક્તિધામ મંદિરની અપોઝિટ સાઈડ કઈ બસ નંબરની જાય છે, તો તમે ઇન્ક્વાયરી કરીને પણ બસથી પણ આવી શકો છો. ખૂબ જ રિઝનેબલ એવા ભાડામાં તમને લઈ આવે છે. પણ જો તમે ઓટોથી આવો તો વધારે સેફ રહે છે, કેમ કે જો તમે ફર્સ્ટ ટાઈમ સુરત વિઝિટ કરો છો ને તો ઓટો સારી પડે છે. પણ તમારે એક વાતની તાકેદારી રાખવી છે મિત્રો, કે ઓટોવાળા છે, કેબવાળા છે, રિક્ષાવાળા છે, આ લોકો છે ને આ લોકોનું કમિશન બેઝ હોય છે અલગ અલગ ફરમ પર, તો આ લોકો તમને મિસગાઈડ કરીને બીજી બીજી જગ્યાએ લઈ જઈ શકે છે અને તમને ફસાવી શકે છે. તો આ વિડીયો એના માટે જ લાવ્યા છીએ આજે તમારા માટે કે જેથી સુરત સ્ટેશનથી નીકળ્યા પછી તમે રાજ ટેક્સટાઇલ ટાવર ઇઝીલી આવી શકો, તમને કોઈ મૂર્ખ નહીં બનાવે. આપણે નીકળી ગયા છે સુરત સ્ટેશનથી, તમે જોઈ શકો છો રસ્તો. આ ફર્સ્ટ સર્કલ આવવાનું છે, ટર્નિંગ પોઈન્ટ, આપણે લેફ્ટ સાઈડ વળવાનું છે ફ્રેન્ડ્સ. આ એરિયાને કહેવાય છે દિલ્હી ગેટ, ઠીક છે. આ દિલ્હી ગેટ પર આપણે લેફ્ટ સાઈડ વળી ગયા છે. આપણે સીધા જઈ રહ્યા છે આગળ આગળ. તમે જોઈ શકો છો ટ્રાફિક ઘણું એવું મળવાનું છે, કેમ કે સુરત સ્ટેશનનો મેઇન એરિયા છે. બસીસ છે, તમે જોઈ શકો છો આપણે આગળ બીઆરટીએસની બસ પણ જાય છે. Red colour, blue colour, green colour, અલગ અલગ કલર્સમાં બસ પણ છે. તમે ઇન્ક્વાયરી કરી શકો છો. બસથી આવવું હોય તો તમે બસથી પણ આવી શકો છો, જે તમને ઇઝીલી પહોંચાડી શકે છે. હવે હું તમને છે ને રસ્તામાં આવવાળી દરેક નાની નાની વસ્તુ ડિટેલ્સ આપવાની છું, જેથી તમને ખબર પડે. આ છે લેન્ડલોર્ડ માર્કેટ.
એક એક વસ્તુ તમે જોશો ને તો જબ તમે ઓટોથી કે કેબથી આવો તો તમને મિસગાઈડ નહીં થશે, રસ્તો તમને સમજાશે. અને જો તમને કોઈ બીજા રસ્તેથી જઈ લઈ જઈ રહ્યો હશે ને તો તમે એને કહી શકો, ભાઈ અહીંયાથી નથી, અહીંયાથી જવું છે, આ અમારો રસ્તો છે. આ આગળ વધ્યા પછી આવવાના છે આપણાને બે બ્રિજ. રાઈટ સાઈડના બ્રિજ પર જશો તો રિંગ રોડ ઉતરશો અને લેફ્ટ સાઈડના બ્રિજ પરથી જશો તો તમારે સીધું અજીત ઝોનનો રસ્તો પકડવાનો છે. એટલે આપણે જવું છે લેફ્ટ સાઈડના બ્રિજ પર. આ આવ્યા આપણે લેફ્ટ સાઈડના બ્રિજ પર ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને આ ન્યૂ બ્રિજ બનાવ્યો છે. આ અત્યારે જ આનું ઉદ્ઘાટન થયું છે. આના લીધે છે ને સુરત સ્ટેશનથી રાજ ટેક્સટાઇલ ટાવરનો જે રસ્તો છે ને નાનો થઈ ગયો છે. જસ્ટ પંદર મિનિટમાં તમે રાજ ટેક્સટાઇલ ટાવરમાં પહોંચી શકો છો. આ બ્રિજના નીચેનો જે એરિયા છે ને એને સહારા દરવાજા તરીકે ઓળખાય છે. એ તમને હું આ માહિતી આના માટે આપું છું, જસ્ટ તમને ખ્યાલ આવે કે હા, આ બ્રિજ સહારા દરવાજાના ઉપરથી જાય છે. આગળ જો આપણે જશું તો તમે જોઈ શકો છો ગ્લોબલ માર્કેટ તરીકે તમને આ બિલ્ડિંગ દેખાવાની છે. આ બિલ્ડિંગ તમને દેખાશે. આ નાની નાની જે પોઈન્ટ્સ છે ને ધ્યાનમાં રાખશો ને તો તમને રિક્ષાવાળો બરાબર લઈ આવશે. આ હોટેલ અશોકા. હવે આપણે આ બ્રિજ ઉતરીએ છીએ. ફ્રેન્ડ્સ, રાજ ટેક્સટાઇલ ટાવરમાં આવવા માટે સુરત સ્ટેશનથી લઈને તમને ત્રણ બ્રિજ ક્રોસ કરવાના છે. આ જાય છે ન્યૂ બોમ્બે માર્કેટ, બહુ પ્રસિદ્ધ એવું માર્કેટ છે, ખૂબ જ સુંદર એવું અવધ ટેક્સટાઇલ માર્કેટ તમને જો લાગે છે અહીંયા આ રાઈટ સાઈડમાં, લેફ્ટ સાઈડમાં ગયું છે ન્યૂ બોમ્બે માર્કેટ. હવે આ બ્રિજ ઉતર્યા. આ જે એરિયા છે આને આપણે સરદાર માર્કેટ તરીકે ઓળખાય છે. અહીંયા તમને વેજીટેબલ્સ, ફ્રૂટ ખૂબ જ રિઝનેબલ એટલા એવા રેટમાં મળે છે. જેમ કે આપણું કપડાં માર્કેટ હોય ને હોલસેલનું, એવું આ સબ્જી મંડી છે હોલસેલની. અહીંયા તમને હોલસેલ રેટમાં ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ મળી જાય છે અને સરદાર માર્કેટ તરીકે ઓળખાય છે ફ્રેન્ડ્સ. આ જો આ બીઆરટીએસનો રૂટ તમને દેખાયો, બસ પણ આપણા સાથે સાથે આગળ વધે છે. આ રસ્તાથી તમને આગળ વધવાનું છે. થોડીક ટ્રાફિક મળશે આપણાને રસ્તામાં, પણ આપણે હારવું નથી ફ્રેન્ડ્સ. અડગ નિશ્ચય કરવો છે રાજ ટેક્સટાઇલમાં જવાનો, તો એના પર આપણે અડગ રહેવું છે. આ જો આ બીઆરટીએસના તમને આ ટાઈપના કંઈ સ્ટેશન જોવા મળશે. દરેક સ્ટેશનનું નામ અલગ અલગ છે, તમને એ પણ હું મેન્શન કરીશ. તમે જોઈ શકો છો આપણે ધીરે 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 આગળ વધ્યા છે. અત્યાર સુધી આપણે એક બ્રિજ ચડીને ઉતરી ગયા છે. હવે આપણે સેકન્ડ બ્રિજ ઉપર ચડવાના છે. આ આવી ગયું ઓર્ચિડ ટાવર. તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવું ઓર્ચિડ ટાવર છે. આપણે હવે જવાના છે સેકન્ડ બ્રિજ તરફ ફ્રેન્ડ્સ. હવે આપણે સેકન્ડ બ્રિજ ચડવાના છે. આ એરિયાને કહેવાય છે પર્વત પાટિયા કે આઈ માતા ચોક તરીકે પણ ઓળખાય છે. હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ. આવી ગયો આપણો સેકન્ડ બ્રિજ. આપણે ચડી ગયા છે સેકન્ડ બ્રિજ પર. આ બ્રિજના નીચેનો જે એરિયા છે એને જ પર્વત પાટિયા કે આઈ માતા ચોક કહેવામાં આવે છે.
હવે આ સેકન્ડ બ્રિજ પર ચડ્યા પછી તમે જોઈ શકો છો આજુબાજુમાં ખૂબ જ એવા હોટેલ્સ, રેસ્ટોરન્ટ્સ તમને દેખાશે. સુરત સ્ટેશન પર ઘણા બધા હોટેલ અને રેસ્ટોરન્ટ છે, પણ એ બહુ તમને કોસ્ટલી પડવાના છે. જો તમને હોટેલને એવું કંઈ બુક કરાવવું હોય તો અમારી ટીમ તમને બુક કરાવી આપશે. આ તમને રિઝનેબલ રેટમાં પડશે ફ્રેન્ડ્સ. આ સેકન્ડ બ્રિજ આપણે ઉતરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે હવે ધીરે ધીરે નીચે ઉતરીએ છીએ. આ વિડીયો તમે સેવ કરી શકો છો. જ્યારે તમને સુરત સ્ટેશન આવશો તો તમે આ વિડીયોને સ્ટાર્ટ કરીને પણ આવી શકો છો. તમને હેલ્પ થશે, તમને કોઈ મિસગાઈડ નહીં કરશે. અને એના માટે જ આજના વિડીયો લાવ્યા છીએ, તમારા માટે આ મહેનત કરીએ છીએ જેથી તમે મિસગાઈડ ન થાઓ. આ છે છેલ્લો અને આજનો લાસ્ટ બ્રિજ વિડીયોમાંનો આપણે ચડવાના છે. આના પછી આપણે જસ્ટ પાંચથી છ મિનિટમાં રાજ ટેક્સટાઇલ ટાવર વધવાના છે. આ તમે જોઈ શકો છો એપેક્સ હોસ્પિટલ આપણને રાઈટ હેન્ડમાં દેખાય છે ફ્રેન્ડ્સ. આ એપેક્સ હોસ્પિટલ છે, યસ ગેસ્ટ હાઉસ છે. આ નાની નાની નિશાની તમે ધ્યાનમાં રાખશો ને તો તમે ઇઝીલી આવી જશો, તમને રસ્તો પણ કોઈ ગેરમાર્ગે નહીં વળવે. આ આપણે ઉતર્યા ઉતરતા છે હવે લાસ્ટ બ્રિજ. આ બ્રિજ ઉતર્યા પછી આપણે આગળ જેમ વધશું ને એક નાનું એવું મંદિર આવવાનું છે જે ગોગા બાપાનું હોવાનું છે, નાગ દેવતાનું. આ મંદિર જે આવશે, આ જો આપણે આવી ગયા, આ આવી ગયું આ નાનું મંદિર જે નાગદેવતાનું છે, ગોગા બાપાનું. આ છે મહાવીર ટેક્સટાઇલ માર્કેટ. આ ગલીમાં આપણે સીધે સીધા અંદર આવવાનું છે. સામે આ તમને દેખાય છે ઘંટિયાલ દાદાનું મંદિર. ફ્રેન્ડ્સ, આ ઘંટિયાલ દાદાનું મંદિર પણ તમે એઝ અ નિશાની રાખી શકો છો, કેમ કે જસ્ટ આની સામે જ તમને આ મોટું ટાવર દેખાવાનું છે, જેવાનું છે રાજ ટેક્સટાઇલ ટાવર. જોયું, આવી ગયા ને ઇઝીલી? ખબર એ ન પડી કે રાજ ટેક્સટાઇલ ટાવર ક્યારે આવી ગયું. ખૂબ જ સુંદર એવી માર્કેટ છે, તમે જોઈ શકો છો. સાત ઘોડાનું સ્ટેચ્યુ બન્યું છે એટલે સાત ઘોડાની માર્કેટ તરીકે પણ આને ઓળખાય છે ફ્રેન્ડ્સ, કેમ કે આ એકને એકમેવ એવી માર્કેટ છે જ્યાં સાત ઘોડાનું સ્ટેચ્યુ બન્યું છે. આ તમે જોઈ શકો છો, સુંદર એવો સ્ટેચ્યુ છે અને એની જસ્ટ સામે અભિષેક રેસિડેન્સી તમને દેખાવા મળશે. જસ્ટ આની સામે આ અભિષેક રેસિડેન્સી છે, જસ્ટ એની સામે જ છે રાજ ટેક્સટાઇલ ટાવર, સાત ઘોડાની માર્કેટ. હવે આમાં એક હજી ટ્વિસ્ટ છે ફ્રેન્ડ્સ, જેમ કે A block, B block, C block એવા ત્રણ બ્લોક છે, પણ આમાં ટ્વિસ્ટ એવું છે ને કે પહેલાં એ બ્લોક આવે છે, પછી સી બ્લોક આવે છે અને પછી છેલ્લે બી બ્લોક આવે છે. હવે આ કેમ છે એ મને પણ નથી ખબર, પણ આપણાને આવું છે બી બ્લોકમાં. આપણે આગળ વધી રહ્યા છે, એ બ્લોક આપણે ક્રોસ કર્યો છે, ધીરે ધીરે આગળ વધીએ છીએ આપણે. તમે જોઈ શકો છો માર્કેટમાં કંઈક કામ પણ ચાલે છે, ડેવલપમેન્ટનું કામ ચાલે છે. આ સી બ્લોક આપણે ક્રોસ કર્યું છે. હવે આવે છે આપણી કામની જગ્યા, એટલે કે આપણો બી બ્લોક. ફ્રેન્ડ્સ, આપણાને ખાલી આનાથી જ કામ છે, ઠીક છે. આ બી બ્લોક, બી બ્લોકમાં આવ્યા પછી આપણને વળવું છે લિફ્ટ તરફ. અહીંયા ઘણી બધી લિફ્ટ છે, સાતથી આઠ લિફ્ટ છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો આ પાર્સલ માટેની લિફ્ટ છે, પેસેન્જર લિફ્ટ છે, અલગ અલગ લિફ્ટ છે. આપણે પેસેન્જર લિફ્ટમાં જવાના છે. આ લિફ્ટ આપણે ઓપન કરી બટન ક્લિક કર્યું છે, લિફ્ટ આવી ગઈ. હવે આપણે લિફ્ટમાં જઈએ અને સેવન ફ્લોર આપણે ક્લિક કરી દીધું. સાતમા માળે જવાનું છે. સાતમા માળે જ છે રાજ ટેક્સટાઇલ ટાવરમાં બી બ્લોકમાં અજીત ઝોન એટલે કે શ્રી સાવલિયા સિલ્ક. આ અહીંયા કામ ચાલે છે દુકાનનું, ફર્નિચરનું. આ પણ આપણા જ ગાળા છે. અહીંયા તમારા માટે ન્યૂલી સરપ્રાઇઝ વસ્તુ આવવાની છે, ખૂબ જ જલ્દી લાવવાના છીએ. આ છે બોર્ડ આપણું શ્રી સાવલિયા સિલ્ક મિલ્સ, એટલે કે આપણી ફરમનું નામ, ને આ છે આપણું બ્રાન્ડિંગ નેમ અજીત ઝોન. આવી ગયા ને આપણે અજીત ઝોનમાં, કરી લીધી ને એન્ટ્રી. આ છે રિસેપ્શન એરિયા. અહીંયા તમારે એન્ટ્રી કરાવવાની હોય છે, જેમ કે તમે ક્યાંથી આવા આવ્યા છો, તમને શું લેવું છે. આ બિલિંગ કાઉન્ટર છે. આફ્ટર પરચેસિંગ તમને અહીંયા પેમેન્ટ કરવાની હોય છે. પછી તમે અલગ અલગ કાઉન્ટર્સ જોશો ફ્રેન્ડ્સ. એક છતના નીચે મેન્યુફેક્ચરિંગ અને રિઝનેબલ રેટમાં તમને વુમન્સ ગાર્મેન્ટમાં દરેક વેરાયટી મળે છે. આ અમારી ઓનલાઈન ટીમ છે. તમે જ્યારે પણ અમને કોલ કરો છો ઓનલાઈન ટીમ પર, તો આના પર તમારા કોલ રિસીવ થાય છે અને તમને અમે જો ચોક્કસ એવી ગાઈડલાઇન્સ કરીએ છીએ અને તમારે જે બિલ્સ છે અહીંયા મળી જાય છે તમને. ઓનલાઈન પરચેસિંગ તમે જે પણ કરો છો એ પાર્સલ તમારા અહીંયાથી ડિસ્પેચ થાય છે. આ છે સાડીઓનો કાઉન્ટર. અહીંયા તમને કોટન, શિફોન, રેનિયલ દરેક ફેબ્રિકમાં બ્રાઇડલ કોન્સેપ્ટ છે, ડેલી વેર કોન્સેપ્ટ છે, પાર્ટી વેર કોન્સેપ્ટમાં સાડીઓ મળી જાય છે. આ નેક્સ્ટ કાઉન્ટર છે સૂટનું. સૂટમાં પણ તમને દરેક કોન્સેપ્ટ મળી જાય છે, પણ રિઝનેબલ અને મેન્યુફેક્ચરિંગ રેટમાં. અમારા સેલ્સ એક્ઝિક્યુટિવ તમને હેલ્પ કરશે. આ નેક્સ્ટ કાઉન્ટર છે પાર્ટીવેરનું, જ્યાં તમને શરારા, ગરારા, ગાઉન, ક્રોપ ટોપ મળી જાય છે, એ પણ રિઝનેબલ અને મેન્યુફેક્ચરિંગ રેટમાં. વુમન્સ ગાર્મેન્ટમાં દરેક વેરાયટી એક છતના નીચે. જીન્સ, ટોપ, મીડીનું આ સેક્શન છે, અહીંયા પણ તમને દરેક વેરાયટી મળી જશે. આ નેક્સ્ટ કાઉન્ટર છે લેંગાઓનું. બ્રાઇડલ, સાઇડર લેંગાઓ તમને મળી જાય છે. વેલ્વેટ ફેબ્રિક છે, જોર્જેટ છે, શિફોન છે, સાટિન છે, દરેક ટાઈપના ફેબ્રિકમાં અહીંયા મળી જાય છે તમને વેરાયટી. પછી આ નેક્સ્ટ કાઉન્ટર છે સ્ટીચ બ્લાઉઝ, દુપટ્ટા, સ્ટોલ્સ છે, ચણિયા છે, બ્લાઉઝ પીસ છે, પીકો ફોલ માટેના ફોલ્સ છે, એ દરેક વેરાયટી તમને અહીંયા મળી જાય છે. કસ્ટમર્સ વિઝિટ કરે છે, એ લોકો પરચેસિંગ કરે છે. આ નેક્સ્ટ કાઉન્ટર છે, તમે જોઈ શકો છો બોટમ વેરનું. લેગિંગ, જેગિંગ, પ્લાઝો દરેક ટાઈપની વેરાયટી તમને અહીંયા મળી જાય છે. બોટમ વેરમાં ખૂબ બધી વેરાયટી છે. આ છે મારું વિશ્વાસ કા દૂસરા નામ અજીત ઝોન. આ નેક્સ્ટ કાઉન્ટર છે કુર્તીઓનું. અહીંયા તમને સિમ્પલ કુર્તી છે, ટુ બોટમ બોટમ સાથેની એટલે ટુ પીસ સેટ છે, થ્રી પીસ સેટ છે, દરેક ટાઈપના કોન્સેપ્ટમાં તમને અહીંયા કુર્તીઓ મળી જાય છે. તમે જોઈ શકો છો અમારા દરેક પ્રોડક્ટ પર આ ટાઈપનું ટેગ હોય છે અજીત ઝોન. ફ્રેન્ડ્સ, અહીંયા આવ્યા પછી તમને દરેક વેરાયટી જોવા મળવાની છે. આ નેક્સ્ટ કાઉન્ટર છે નાઇટ સૂટનું. ખૂબ જ સુંદર એવું કાઉન્ટર છે આ પણ. અહીંયા તમને ફેન્સી નાઇટીઝ છે, નાઇટ સૂટ છે, પછી નાઇટી છે, દરેક ટાઈપની variety, catalogue, non catalogue, premium item બધું મળી જવાનું છે. હવે જો અહીંયા અહીંયા સુધી આવી ગયા છો તો એક નજર આપણે ગોડાઉનનું પણ જોઈ લઈશું, જેથી તમને ખ્યાલ આવે કે કઈ રેન્જમાં તમને અહીંયા વેરાયટી મળી જાય છે.
ક્વોન્ટિટીની વાત કરું તો તમે જેટલાનો ઓર્ડર આપી શકો છો ને એટલાનો ઓર્ડર તમે આપી શકો છો. પણ તમારે ઓનલાઈન ઓર્ડર કરવો કે ઓફલાઈન ઓર્ડર કરવો એ તમારી મરજી છે. તમારે અહીંયા આવવું હોય તો વિડીયો તમારા સામે જ છે, તમને રસ્તો સમજાવી દીધો છે, તો તમે જેમ આવવાનું હોય તેમ આવીને ઓર્ડર પ્લેસ કરી શકો છો. બહુ બધી વેરાયટીઝ છે. આ ગોડાઉન જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખચાખચ ભરેલો છે વેરાયટીથી. દરેક ટાઈપના આઇટમ્સ તમને અહીંયાથી મળી જાય છે. તમે જે ઓર્ડર કરો છો એ ક્વોલિટીને વેરાયટી તમને અહીંયાથી પાસ થાય છે, પેકિંગ ડિપાર્ટમેન્ટમાં જાય છે. તો ફ્રેન્ડ્સ, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી શકો છો. જો તમારે વિઝિટ કરવી હોય તો તમે આ વિડીયો સેવ કરીને રાખી શકો છો, જેથી તમને કોઈએ ઉલ્લુ ન બનાવે, તમે ન ફસો અને તમે સીધા સીધા એકદમ ઇઝી વેથી રાજ ટેક્સટાઇલ ટાવરમાં શ્રી સાવલિયા સિલ્કમાં વિઝિટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. આ મહેનત તમારા માટે કરી છે અને જો ઓફલાઈન ઓર્ડર કરવો હોય તો આ વિડીયો સેવ કરી જ લેજો અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ઓનલાઈન ટીમ તમને બતાવી જ છે વિડીયોમાં, તમે એવી રીતે પણ આવી શકો છો. તો અમે તમારી રાહ જોઈએ છે ફ્રેન્ડ્સ. બતાવો ક્યારે વિઝિટ કરો છો રાજ ટેક્સટાઇલ ટાવરમાં? જલ્દી આવજો, અમે તમારી રાહ જોઈએ છે. ઓકે, તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમે તમારું અને તમારા ફેમિલીનું ધ્યાન રાખજો. વિઝિટ પાક્કી કરજો ફ્રેન્ડ્સ. આવજો, નમસ્તે.